નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. અંબાલાલ પટેલની વરસાદને લઈને નવી આગાહી સામે આવી છે. ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, ત્યારે ગુજરાતને ક્યારે ગમરોળશે વરસાદ અને સાથે જ અંબાલાલ પટેલની તારીખ સાથેની સંપૂર્ણ આગાહી જાણવા માટે આ વિડીયાને અંત સુધી જરૂર નિહાળજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, રાજ્યમાં અત્યાર સુધીનો સરેરાશ 25.46% વરસાદ નોંધાયો છે. જો કે વરસાદી સિસ્ટમ બને છે, પરંતુ નબળી પડવાના કારણે અનુમાન પ્રમાણે વરસાદ થતો નથી. જો કે આગામી 5 દિવસ વરસાદની આગાહી છે. મિત્રો, સાથે દક્ષિણ ગુજરાતના અમુક વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી છે, જ્યારે અન્ય વિસ્તારોમાં સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. મિત્રો, હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે જણાવ્યું છે કે વરસાદ અંગે જોઈએ તો આ વખતે દક્ષિણ પશ્ચિમ અરબ સાગરમાં સ્થિતિ તટસ્થ છે. પૂર્વ પેસિફિક મહાસાગરમાં સ્થિતિ તટસ્થ છે. લાલ નીનોની સ્થિતિ બતાવવા અંગે એક ઉપરાંત એક નકારાત્મક નથી, એટલે કે પશ્ચિમ ભારતમાં સ્થિતિ સાનુકૂળ રહેશે. હમણાં પશ્ચિમનો પવન ફૂંકાશે. અન્ય જોઈએ તો આ વર્ષે મેઘ વાદળો બનતા નથી, એટલે વરસાદ ખંડ ખંડ થાય છે. કોઈ ભાગમાં ભારે તો કોઈ ભાગમાં ઓછો વરસાદ થાય છે. ઉપલા લેવલના પવનની સાનુકૂળતા નથી. આમ છતાં પશ્ચિમ ભારતમાં સારો વરસાદ થવાની શક્યતા પણ દર્શાવાય છે. મિત્રો, તેમણે જણાવ્યું છે કે 18થી 25 જુલાઈ દરમિયાન દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. સાથે જ અન્ય ભાગોમાં પણ સારા વરસાદની શક્યતા વ્યક્ત કરાઈ છે, પરંતુ ઓગસ્ટમાં ગુજરાતના ભાગોમાં સારો વરસાદ થવાની શક્યતા છે. મિત્રો, સાથે જ મોન્સૂન ધરી ઉત્તર પશ્ચિમમાં સરકી રહી છે, એટલે હમણાં ગુજરાતના ભાગોમાં વરસાદી ઝાપટા પડશે અને દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં વધુ વરસાદી ઝાપટા પણ પડી શકે છે. મિત્રો, સામાન્ય વરસાદી ઝાપટા વચ્ચે પૂર્વ અને મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતમાં ગરમી રહી શકે છે. સાથે જ અમદાવાદ, ગાંધીનગરમાં 2 દિવસ ઝાપટા વચ્ચે ગરમી સહન કરવી પડશે. 14થી 15 જુલાઈના રોજ હવામાનમાં પલટો આવશે. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.